ભગત, ક્યાંથી આવો છો આપ?
મારું ગામ આસજોડ, તાલુકો બેચરાજી, જિલ્લો મહેસાણા લાગે. ભરપૂર હું બે હજાર ત્રણથી શરૂ કર્યો જૂના રણુ- રણુજા જવા માટે. પહેલાં શરૂમાં તો પાંચ વર્ષ મેં કાઢ્યા હં, ખાલી ઘરેથી લોટ, કલાડી, બટેક લઈને આવતો, સાયકલ પર આવું, સાયકલ પર જઉં. ભરપૂર પહેલાં પાણીમાં, અત્યારે તો ફૂલ સગવડો થઈ ગઈ. છેલ્લા પાંચ દસ સાત દસ વર્ષ પંદર વર્ષથી તો એવી સગવડો છે. અને જે હાલ હું જે કેમ્પમાં ઊભો હોઉં ને, એ કેમ્પની વાત જ જુદી છે બાપા. જેવું વિવામાં આવું ખાવાનું ના બને અને કોઈ પણ જાતની તકલીફ નહીં. બેઠા એટલે બધું આવી જાય, ઊભા નહીં થવાનું. મારા પાસે સાપડી નાવા ધોવાની સગવડ કેવી આપે. આપણે વેવાઈ આવ્યો હતા, આપણે આવું સાચવતા નથી મારા બાપા. એટલે કહેવાનો ભાવ છે, બાપો બાપો છે, છે ને છે જ. આ બાપા કર્યું હે, એમને નહીં કર્યું. મારો બાપો હાજર હે. મારા બાપા રસ્તામાં કોઈ પણ જાતની મને એકવીસ વર્ષ થયો કે ના ખાવા મળ્યું, ના પીવા મળ્યું, ના ઊંઘવા મળ્યું, ચા ના મળ્યો, પાણી ના મળ્યું. આજ સુધી એવું નહીં બન્યું કે ટ્રકવાળો ઉપર આવ્યો ને સાયકલ લઈને પડી ગયા. આજ સુધી પંચર પણ નહીં પડ્યું એકવીસ વર્ષની અંદર મારા બાપા. આની આ સાયકલ હું ઘરે લઈને જઈશ ને એટલે વાડીએ જઈશ એટલે પંચર પડી જાય. કેટલો બાપાનો પરસો મારા બાપા. એકવીસ વર્ષ બાપો અજરા ઉજર. આ બાપો હેડાવું ને તો મારા બાપા, બાપો હેડા હે. મારી તાકાત નહીં, હું તો ખાઈ અને ઊભો નહીં થઈ એક તો મારા બાપા. બાપો હેડા, બાપો.
બોલો સદગુરુ દેવ કી જય, રામા પીર કી જય.
આદેશ, આદેશ, આદેશ.